એમાં શું જે તે સમય મને પ્રોપર ટાઈમ યાદ નથી. ઈ છે ને એમઆરઆઈ ની પ્રિન્ટ, પોતે ડોક્ટર છે અને કઈક વીકનેસ લાગી એટલે એમઆરઆઈ કરીને મારી સાથે પાસે આવેલા હોસ્પિટલમાં, અને એમાં જે વીકનેસ હતી એને એકોર્ડિંગ અમે એડમિટ કરેલા હતા એને દોઢ બે દિવસ, બરાબર. અને મારું બિલ આઠ થી દસ હજારનું છે. કોઈ તમને પ્રૂફ મળે બતાવો. મારું બિલ છે જ નહીં એનાથી વધારે. આ સત્ય છે. આ ખોટે ખોટું મને ઘસવામાં આવે છે, ઘસેડવામાં આવે છે. નહીં નહીં, તમે લઈ આવો, હોય તો બતાવો, ગેરંટી આપું. ન હોય કોઈ, મારું છે જ નહીં બિલ. તો મને બિલ તો જોઈ ને, સ્ટેમ્પ વાળું બિલ એ છે જ નહીં, એટલે જ કહું છું ને.
સાહેબ એ
અરે એમાં છો જો વીકનેસ તમારી, મારી પાસે કોઈ દર્દી આવે છે, તમે આવો, તમે કહો કે મને પ્રોબ્લેમ છે, એ ઓલરેડી એમઆરઆઈ કરીને આવ્યો, એટલે અમે બીજા બ્લડ રિપોર્ટ કર્યા અને એને રાખ્યા અને સારું થઈ ગયું દોઢ દીમાં, અમે ડિસ્ચાર્જ આપી દીધા.
એમની પોલીસ વાળા
એટલે તમે મને મને તમે બિલ બતાવો, બિલ હોય નહીં તો હું કઈ રીતે?
સાહેબ, અમારી પાસે થોડું બિલ
આ પણ આ બધા આ તો બધા બદનામ કરવાના ધંધા છે.
એટલે પોલીસે ખોટી ફરિયાદ નોંધી.
સાહેબ
પોલીસે નથી કેતો હું, એમ નથી કેતો, પોલીસ નું નથી કેતો.
સાહેબ વીમા કંપનીએ આપનું નામ લખાયું છે, આપના રિપોર્ટ વીમા કંપનીના ગયા છે, અમે નથી લખાવ્યા, અમે નથી લખાવ્યા.
અરે એને એને મારી વાત સાંભળો, એની પાસેથી લઈ આવો મને બિલ. હું કાંઈ નથી, મારી હોસ્પિટલમાં પચાસ હજાર રૂપિયાનું કોઈ બિલ નથી બન્યું.
તમે એમ કહો છો બિલ બતાવો.
પોલીસે સાહેબ ફરિયાદ નોંધી તો શેના આધારે નોંધી હશે?
હા, પોલીસે ભલે ફરિયાદ નોંધી, પણ બતાવો તો ખબર પડે ને.
પણ પોલીસે નોંધી તો શેના આધારે નોંધી હશે?
પણ એમ નહીં, ડોક્યુમેન્ટ મેં જોયા, મેં
એમને એમ પોલીસ
સાહેબ, તમે
ખુદ નથી જોયા. મને
આ તો સીધો પોલીસ
એમઆરઆઈ એમઆરઆઈ
પોલીસ, મારી વાત,
ઉપર આક્ષેપ થઈ ગયો ને સાહેબ.
રિપોર્ટ તમે કરાવ્યો તો કે એ લોકો
ઈ પોતે કરાવીને આવ્યા હતા અને સહયોગમાંથી કરીને આવ્યા હતા.
તમે ડોક્ટર છો, શું સારવાર કરવાની?
આપણે એમઆરઆઈ તો હા બરાબર, એમાં પ્રોબ્લેમ આવ્યો તો ઈ તો એની ટ્રીટમેન્ટ અમે કરી અને બીજે દી તો રજા આપી દીધી. અને મારું કોઈ બિલ છે જ નહીં. તમે
તમે ટ્રીટમેન્ટ
સારવાર થઈ
અરે તમે મારા માટે ડોક્યુમેન્ટ લઈ આવો, હું ક્યાં ના પાડું? પણ છે જ નહીં એવું કઈ
તો સાહેબ પોલીસે
સાહેબ,
ઇન્વોલ્વમેન્ટ નથી. હવે શું છે, આ અત્યારે ફ્રોડમાં ભાઈ ફસાણા, એટલે મારી ફાઇલ નીકળી હોય જે તે સમયે આવ્યો હોય તો એ ફાઇલ ને બસ એની સાથે જોડી દીધી છે.
ફરિયાદ નોંધી પછી એટલે કોને જોડી દીધી છે?
એટલે આ ડોક્ટરે કે એક્સ વાય ઝેડ આપણને ખબર, ઈ મને પ્રોપર ટાઈમે યાદ નથી જે તે સમયે કે પાંચ કે છ વર્ષ થયા છે બે, બરાબર?
બે વર્ષ થયા છે,
કેટલા?
બે
આ બે વર્ષ પેલા નથી ઇન્ડોર, વધારે વર્ષ પેલા એ પોલીસ ફરિયાદ નથી.
બે વર્ષ થયા છે. પોલીસ ફરિયાદમાં છે અને વાત એ છે,
ઈ જે ફાઇલ અહીંયા ઇન્ડોર જે થયેલું હતું ને એની વાત કરું છું.
તમારો કોન્ટેક્ટ કઈ રીતે થયો હતો ડોક્ટર?
એટલે ઈ છે ને અમારે ગાંધીગામ એસોસિએશન છે, એના મેમ્બર છે, એટલે ઈ મને બતાવવા આવે, કારણ કે અહીંયા કોઈ પણ ડોક્ટર હોય એને કઈ પ્રોબ્લેમ હોય તો એ બતાવવા આવતા હોય.
ફિઝિયોથેરાપી.
એનું છે ને સેન્ટર પેલા આપણે ગિરિરાજ પાસે હતું, અત્યારે તો નથી. હવે
તમને શું તકલીફ છે એને જાણ?
એને એક સાઈડ વીકનેસ છે એવી કરી. પછી મને લાગ્યું બીજા દિવસ ઓકે, એને મને એવું લાગ્યું કે ડિસેબિલિટી બતાવો. મેં એવું કોઈ સર્ટિફિકેટ નથી આપ્યું, કારણ કે જે જરૂર નથી એ તો થોડા આપીએ આપણે.
કઈ વાત તો કરી હતી ને તમારી હારે?
સાહેબ સાહેબ બાવીસ
એ કોઈ વાત નથી થયેલી. જો સાંભળો, બાવીસ લાખ કે જે હોય મને નથી ખબર, બરાબર?
યાર.
ઈ મેટરની નથી ખબર મને, હું પોતે શોક થઈ ગયો.
પણ સાહેબ, આ તો બાવીસ લાખ ઓગણપચાસ હજાર રૂપિયાનો વીમો જયારે પકાવવો હોય ત્યારે ડોક્ટરના બિલ રજૂ કરવાના હોય આપની પાસે.
આ પણ મને તમે મારી વાત સાંભળો, મારા કોઈ લખેલા ડોક્યુમેન્ટ મને બતાવો, હું વાતમાં હોય તો.
સાહેબ પોલીસે ફરિયાદ નોંધી,
હા, પણ પોલીસ મારી પાસે એકવાર નથી આવ્યા, એને મળ્યા નથી, નકર તો આવે ને. પોલીસ સિંગલ ટાઈમ નથી એવી.
કઈક આધાર પુરાવો તો હશે ને સાહેબ
મારી વાત સાંભળો મિત્રો, સિંગલ ટાઈમ પોલીસ મારી પાસે એક વાર પૂછવા નથી, એની પાસે નહીં હોય તો એ નો આવ્યા હોય ને, પણ ફાઇલો જૂની જૂની હોય.
સાહેબ,
હવે ઈ એને તે એડમિટ થયો હોય તો હવે એની હારે મારે હું અહીંયા કોઈ પણ તમે આવ્યા ભાઈ એક્સ વાય ઝેડ, તમે મારી પાસે કમ્પ્લેન કરીને આ રીતનું થયું તો આપણે રાખી, પછી લાગે ઓબ્ઝર્વેશન કે that's okay.
તો અત્યારે સબમિટ કરવાનું હોય ને સાહેબ, અત્યારે મારી વાત સાંભળો સાહેબ.
હા, પણ મને તમે બિલ તો હું ક્યાં ના પાડું, સબમિટ એને કરી હશે. રિપોર્ટ નહીં કરાવ્યા હતા, બ્લડમાં છે સ્ટોકમાં બ્લડ રિપોર્ટમાં કઈ ચેન્જીસ ન, તમે સમજાવું. એને છે ને હેલ્થ ઇન્સ્યોરન્સ હતો, એટલે આપણો જે આઠ કે દસ હજાર નો થયો હોય એટલે એ ફાઇલ મૂકી હોય હેલ્થમાં, એટલે આ ફ્રોડ નીકળ્યું એટલે એ કહે કે ભાઈ તઈ ખોટું હોય, ભાઈ આમ એ શું હોય કોને ખબર છે. એટલે મારે છે ને આઠ થી દસ હજાર નું બિલ, આ સારવાર લીધી હતી હું ક્યાં ના પાડું, આ હેલ્થ ઇન્સ્યોરન્સ એને પકાવ્યો એટલે મેડિક્લેમ કંપની શું છે બધા હેલ્થ ખોલે, સમજાણું?
એટલે હેલ્થ ઇન્સ્યોરન્સ હેઠળ જ સારવાર લીધી હતી આપના હેલ્થ ઇન્સ્યોરન્સ
મારું કોઈ બિલ મારી હોસ્પિટલમાં પચાસ હજાર ઉપરનું કોઈ બિલ નથી થયું, તો આમાં ક્યાંથી હું આવ્યો? આ બાવીસ લાખનું બિલ આવડી હોસ્પિટલમાં તમે તમને લાખ વિચાર નથી આવતો?
એટલે સાહેબ આમાં આમાં તમારું નામ કેમ આવ્યું
પોલીસને
મારી ફાઇલ જઈડી છે એટલે, અને પોલીસ મને
અને ફોલ્ટ શું છે? નહીં સાહેબ,
સાહેબ સાહેબ
પૂછવાય નથી એવી કઈ ડેથ નથી, ડેથ નથી, વીકનેસ એવી છે એટલે અંડર ઓબ્ઝર્વેશન આપણે રાખ્યા હતા.
બ્રેન અસર છે, મારી વાત સાંભળો. એ રિપોર્ટ
એટલે એમાં શું છે એ સાંભળો,
હું નવ
કાકે તો
એમાં શું હતું, માઇલ્ડ વીકનેસ હતી એ રીતનું કે ઇસ્કેમિક ચેન્જીસ એવું બતાવ્યું હતું, પ્રોપર નથી મને યાદ બરાબર.
તમે પેલા
એટલે એમાં એક વીકનેસ એટલે અમે એને ઓબ્ઝર્વ, બીજે દી તો ડિસ્ચાર્જ આપેલું અને એનું એનું આ સાત પાંચ સાત હજાર હશે મને યાદ નથી કઈ બરાબર, ઈ બિલ આપ્યું. હવે આ જે બાવીસ લાખ નો છે ફંડો એમાં હું કઈ છે જ નહીં મારી કઈ લેવા દેવા.
સાહેબ, તમારી પાસે રેકોર્ડ ખરા?
એ રેકોર્ડ આ જોવું પડે, એટલે બિલ બુક જોવી પડે. બાકી તમે મારી પાસે લઈ આવો બાવીસ લાખ નું જે કઈ હોય, નથી એવું ભગવાન.
સાહેબ, પોલીસે ફરિયાદ નોંધી કઈ તો આધાર
સાહેબ અમારું એવું કામ નથી,
મારી
પુરાવા હશે.
લઈ આવવાનું કોઈ
વાત સાંભળો, પોલીસ મારી પાસે સિંગલ ટાઈમ નથી એવી, નહીં સબૂત એની પાસે હોય તો જ
તો ફરિયાદ કાલ રાતના દાખલ થઈ એટલે આવે, સબૂત નથી એવું ન હોય સાહેબ.
નથી, નથી એ ફાઇલ.
આવે આવે હવે આવે.
સબૂત હોય તો જ પોલીસ ફરિયાદ થાય સાહેબ.
અરે ભગવાન એવું નથી, તમે
હજી ફરિયાદ ગઈકાલ રાતના દાખલ થઈ અત્યારે
ફરિયાદ પણ સાહેબ, ફરિયાદ ક્યારે થાય?
અરે પણ મારા બિલ લઈ આવો, હું નથી કઈ ના પાડતો, એવો છે જ નહીં બરાબર.
કાંઈ
આ બધું બસ બદનામ કરવા માટેની બધી ષડયંત્ર છે.
પેલે નહીં નહીં સાહેબ, એમ નહીં.
પોલીસને
હાલો વ્યવસ્થિત ભાઈ,
ત્રણ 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 અઢી ત્રણ વર્ષ આરા હું જો મારી બીજી હોસ્પિટલ હતી ને અહીંયા પેશન્ટ આવેલું હતું બરાબર. એ છે ને એ પોતે ડોક્ટર હતા એટલે એની રીતે એમઆરઆઈ કરીને આવ્યા અને મને એને વીકનેસ બતાવી, એટલે આપણે અંડર ઓબ્ઝર્વેશન એને રાખ્યા એડમિટ, અને પછી એને સારું લાગ્યું એટલે મેં ડિસ્ચાર્જ આપી દીધું. અને મને એને એમ કીધું કે ડિસેબિલિટીનું સર્ટિફિકેટ આપો, એટલે મેં એને આપ્યું નથી. અને એ બસ સાત થી આઠ હજાર એનું બિલ થયું હશે, એ બિલ અમે લીધેલું છે. એને જો કોઈ પણ પેશન્ટ એને વીકનેસ એને કીધી હતી કમ્પ્લેન, હવે પેશન્ટ આમ કે હું હાથ પકડું ગ્રીપ ગ્રીપ મૂકી દે તો શું કરવાનું? હું તો ગોડ તો છું નહીં બરાબર, હાથ હું એને પકડાવું એક્સ વાય ઝેડ, આ આ મેં એને પકડી છે, આ એની મૂકી દે તો આપણે વીકનેસ સમજવાની ને.
બરોબર.
હવે એના માઇન્ડમાં શું હાલે કે એક્સ વાય ઝેડ આપણને તો ખબર નથી.
તો તમે
પછી બીજે દી અમને લાગ્યું કે ઓકે તો અમે ડિસ્ચાર્જ આપી દીધું.
રિપોર્ટ નો કરાવ્યો સાહેબ, તમે શંકા નો ગઈ એના રિપોર્ટ ઉપર જે એમાં
રિપોર્ટ બ્લડ ના ખરાબ એમઆરઆઈ તો કર્યો તો બીજો એમઆરઆઈ તમે જ એક એમઆરઆઈ કરીને આવો, એ એમઆરઆઈ માં પ્રોબ્લેમ આવ્યો તો કઈ બીજો એમઆરઆઈ હું થોડું કરું, પેશન્ટને બર્ડન લાગે ને, પાંચ છ હજાર નો રિપોર્ટ થાય ને. એટલે એને સેકન્ડ સેકન્ડ ડે કે થર્ડ ડે અમે ડિસ્ચાર્જ આપ્યું, એટલે મેં કીધું ભાઈ તમારે આમાં કઈ પ્રોબ્લેમ છે નહીં, એટલે તમે ડિસ્ચાર્જ.
કૌભાંડ લાગે છે તમને?
એટલે શંકા નહીં, એટલે વીકનેસ ઇમ્પ્રુવ થઈ ગયું. મેં કીધું ભાઈ સિમ્પલ માઇનોર ઇસ્કેમિક એટેક હોય તો આપણે દવા આપી લોહી પતલાને, રિકવર થઈ જાય.
શેની તકલીફ હતી સાહેબ?
એને વીકનેસ એને કમ્પ્લેન કરી, વન સાઈડ વીકનેસ, પેરાલાઇસિસ કહેવાય, માઇલ્ડ પેરાલાઇસિસ.
એટલે એને શું કહેવાય મેડિકલ?
એવું કઈ હતું?
એટલે હવે ઈ તો આ અત્યારે મેટર આવે તો ખબર પડે. હવે અહીંયા તમે આ એક્સ વાય ઝેડ તમને હું આ ગ્રીપ કરવાનું કરો કે સાહેબ બેસો અને તમે આમ પકડી મૂકી દો. હા, બરાબર. એટલે આમ
હા, બોલો. પૂરું.
સાહેબ, કોણ બદનામ કોણ કરે છે તમને કઈ એવું?
પોલીસના સહયોગ મળશો આપના તરફ?
એટલે બદનામ એટલે બદનામ એમ તમને નથી કહેતા કોઈ બદનામ કરે, એટલે જે
એમને બીજું કોઈ કોઈ એવું છે કોઈ શત્રુ કે આવું કરે છે તમારે આવી રીતે?
એટલે એને કઈક જે ક્લેમ હશે એની એ હશે, આપણને કઈ આઈડિયા નથી, મને મેટરની નથી ખબર આગળ શું છે કઈ વસ્તુ.
ઓકે.